ભરૂચ જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધા યોજાઈ હતી. જિલ્લાની વિવિધ શાળાના ત્રણસો વિદ્યાર્થીઓએ કૃતિઓ રજૂ કરી. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ખાતેની પ્રાથમિક શાળામાં ભરૂચ જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ તેમજ બાળ નાટ્ય નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. રાજ્ય સરકારના કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી ભરૂચ સંચાલિત જિલ્લા કક્ષાના બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળાના સાતથી તેર વર્ષના બાળકોએ ચિત્રકલા, નિબંધ, સમૂહ ગીત, લગ્નગીત, લોક નૃત્ય, નાટક, ભજન સહિતની સ્પર્ધાઓમાં અંદાજિત ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અંકલેશ્વરના મામલેતદાર કે એમ રાજપૂત, જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરીના અધિકારી શ્રીમતી મીતાબેન ગવલે, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રીમતી સ્વાતિબેન ભોઈ, પ્રાંત યુવા વિકાસ અધિકારી પ્રાથમિક શાળા સૌરભ રાણા, જૂના બોરભાઠા બેટ પ્રાથમિક શાળાના આચાર્ય કિરણબેન પટેલ સહિતના શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહિત કરી તેમની પ્રતિભાઓને બિરદાવી હતી.
નમસ્કાર, હું નિકુંજ મહેતા, શ્રી સાઈ નૃત્ય એકેડેમી અંકલેશ્વરનો ઓનર અને કોરિયોગ્રાફર છું. આજે ભરૂચ જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધા જે અહીંયા નવા બોરભાઠા બેટ અંકલેશ્વર પાસે છે, તો તેમાં આજે યોજાય છે. તેમાં ભરૂચ અને અંકલેશ્વર તાલુકાની અંદર જે પ્રથમ ક્રમાંકે જે વિદ્યાર્થીઓને જે શાળાના વિદ્યાર્થીઓ આવ્યા છે, તેઓ આજે વિવિધ સ્પર્ધા માટે જિલ્લા કક્ષાની આ સ્પર્ધાની અંદર ભાગ લેવા આવ્યા છે. આ એક એવું પ્લેટફોર્મ છે કે જેમાં gujarat રાજ્ય સરકારને ગાંધીનગર સાંસ્કૃતિક અને સેવા પ્રવૃત્તિ વિભાગ અને ભરૂચ જિલ્લા રમતગમત અધિકારીઓ દ્વારા આ એક એવું પ્લેટફોર્મ બાળકોને આપવામાં આવે છે કે જેઓની અંદર હિડન ટેલેન્ટને બહાર કાઢવાનું કામ કરે છે અને બાળકોને એક એવું પ્લેટફોર્મ મળે છે કે રાજ્ય કક્ષા સુધી અને નેશનલ કક્ષા સુધી એ લોકોને જવાનો મોકો મળે છે. અને આ જે આ સ્પર્ધા છે તેના દ્વારા બાળકની અંદર રહેલી એક પોતાની આર્ટ ફોર્મ જે બહાર આવે છે ને આગળ જાય છે, તો તે લોકોને એક સારું એટલું મોટું પ્લેટફોર્મ પણ મળી શકે છે અને સંભાવના છે કે જેની અંદર ખૂબ આગળ વધી શકે છે. અને ગવર્મેન્ટ તરફથી પણ આમાં ખૂબ જ સારી સહાય કરવામાં આવે છે. આપણા ભરૂચ જિલ્લા રમતગમત અધિકારી Mita madam, Saurabh sir, Swati madam ખરેખર આ આર્ટિસ્ટોને ખૂબ જ સપોર્ટ કરે છે. તો આ એક રિક્વેસ્ટ કરું છું કે દરેક વ્યક્તિ પોતાના બાળકની અંદર રહેલા ટેલેન્ટને બહાર કાઢવા માટે તમે શાળાઓ અથવા તો પછી પોતે બહારથી પણ તમે પાર્ટિસિપેટ કરી શકો છો. Thank you so much.
હું મીતા ગવલી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ ખાતેથી આજ રોજ બોરભાઠા બેટ પ્રાથમિક શાળામાં બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળ નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાતથી તેર વર્ષના બાળકો ભાગ લઈ રહ્યા છે. વિવિધ સ્પર્ધાઓ જેમ કે ચિત્રકલા, સર્જનાત્મક લગ્નગીત, સમૂહ ગીત, લોકનૃત્ય વગેરે જેવી સ્પર્ધાઓમાં તેઓ બાળકો ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધાનામાં બાળકો જે વિજેતા થાય છે તેઓને પ્રોત્સાહિત કરવા માટે Shabari aeronautics private limited company તેમજ મામલતદાર શ્રી ભરૂચના સહયોગથી બાળકોને ઇનામનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ બાળકો જિલ્લા કક્ષાએથી જે નંબરો મેળવશે તેઓ ઝોન કક્ષાએ તેમજ રાષ્ટ્ર કક્ષાએ ભાગ લેવા જાય અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી હું એમને શુભેચ્છા પાઠવું છું.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.